આવી જાઓ, હાલો, તમારું જ કામ છે. આવતા રહો, આવતા રહો, આવતા રહો. મિત્રો, બીજો દિવસ, કેટલામો દિવસ છે? પાંચ, છઠ્ઠો, પાંચમો કા છઠ્ઠો દિવસ છે લગભગ. તો અમે આવી ગયા છે પ્રેમપરા ગામની અંદર શેરીઓમાં આવડિયા બસ લઈને. હું કામ તો કે આજ શહીદ દિવસ છે અને સફાઈ કામગીરી, જન્મદિવસ, હેપી બર્થડે. આજ સફાઈ કામગીરી કરવાની છે. આ બધા જાય છે લઈને અને આપણે આપણી તો ખબર છે તમને, આપણે હેવી ફોટોગ્રાફર, આપણે બધા ફોટા ખચ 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 ફોટા પાડવાના છે. અને આ ભાઈ આપણા ઓલા ભાઈ છે આપણા મોરબી નહીં, વાંકાનેર નહીં, વાંકાનેર વાળા ભાઈ આપણો સાથ દેશે. મચ્છુ કાંઠે મોરબી, એટલે કોપીરાઇટ આવશે. હું મચ્છુ
મોરબી.
આ બા નાખ દે બા, આ એમ.
સ્વચ્છ અભિયાન જે આપણે એક પ્રેમપરા ગામ છે ત્યાં આપણે NSS દ્વારા આ બધું કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં વેટરનરી સ્ટુડન્ટો કે અને ડૉક્ટર સેકન્ડ થર્ડ યરના વિદ્યાર્થીઓ છે જે આખા ગામની સાફ સફાઈઓ કરે છે.
ડોક્ટરો મિત્રો, ગાંડા માણસ બહુ સંભળાય નહીં.
તો બોલો તો. હાવજના લીંડા હો, હાવજ. બધા ડોક્ટર હોય, આ માવા નો ખાય.
ક્યાં? વડોદરા.
junagadh. આ ગામમાં વિમલું બહુ ને?
આ ગામમાં વિમલ બહુ ખાવામાં આવે છે અને રજનીગંધા પણ.
બહુ કાગળિયા મળે.
બહુ કાગળિયા જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો.
કીટ ગેટ છે.
કિટકેટ કોઈ બહુ ઓછી હોય, બાબુ પાર્સલ, લંગર parcel.
So hello guys.
Hello guys, અમારો એક એરિયો સાફ થઈ. અહીં આમ જવાનું, આમ આમ નાખવા જાવ તો વાંધો નહીં, એ નાખવા જાય. તો એક એરિયો સાફ થઈ ગયો હોય ને હવે બીજો કરવાનો છે. થોડાક ફોટોશૂટ ચાલે છે, તો let's continue.
અને કદાચ જો we can assume તો આ એનિમલ બીમાર પણ લગભગ ઓછા પડતા હશે અને બધાના કદાચ જ્યાં સુધી માર્ક કરીએ ત્યાં સુધી એમની પ્રોડક્ટિવિટી પણ હાઈ હશે બધાની. ઓકે, અને કયા બેઝ ઉપર જનરલી આપણે આઈડેન્ટિફાઈડ કરતા હોય બોડી કન્ડિશન? યુજીવાળા ખાસ.
નિર્ણય લેવી હોય ને ત્યાં ગયો, મેં કીધું ગા હજી આરે છે અને આજ સાંજે મોડેકથી મોડે સમયે તમે એને બીજદાન કરાવો.
કુવાડી કહેવાય એને, કોદાળી બા, બરોબર.
જાય આમ આમ કરો ને એટલે.
એને બીડીને બોટલ નાખી દીધી, પછી છે ને કાંઈ નહીં, આ એમ કરી તારે શું કરવાનું, આમ આમ કરી એકવાર ટ્રાય મારવાની જાય તો.
કરવું જ પડે ને, આ તો ઊભા.
તો મિત્રો, તમે અત્યારે થોડુંક જોયું હશે, એ હું તો ખબર હે, એ અમારે રાતે એક નાટક પ્લે કરવાનું છે ગામમાં જઈને, તો એની થોડુંક આમ તૈયારીઓ ચાલુ છે. તો રાતે અમે નાટક પ્લે કરવાના હેવી, ત્યાં થોડુંક મળશે તો તમને બતાવશું. તો જય હિન્દ, જય ભારત. ગરમ પવન આવે ભાઈ, ગરમ ગરમ. ઓલું કોઈ હીટર નથી ચાલુ કર્યું ને. ટાઢો ટાઢો પવન આવે તો ટાઢો ટાઢો. હા, કેરી હો બહુ હેઠી પડી આમ જો, કેરી હો એટલે કાચી કેરી હેઠી પડી છે, કોઈ ખાવા વાળું નથી. હાલો ને જાવી, નથી જવું. તો આપણે ક્યાં ગયા હતા?
ફોટા પાડવા.
તો પાછા હું કામ જાવી હેવી?
ગ્રુપમાં મેસેજ આવ્યો.
ગ્રુપમાં મેસેજ આવી ગયો કે હાલો બધા આવી જાઓ, બસ લઈને જવાનું હે.
સ્ટ્રીટ પ્લે કરવા,
શેરી નાટક કરવા જવાનું હે.
હા,
શેરી નાટકમાં કઈ હે નહીં એવું.
મોજે દરિયા છે યાર.
મોજે દરિયા, ભારત માતા કી જય હે. તો જોવી હવે કેવું થાય હે.
पागल हो तो भगत सिंह बोले, उनको इस चीज का जवाब देते हुए बोले कि हमारे सीने पर ये जो जख्म है, हमारे सीने पर ये जो जख्म है, ये जख्म नहीं फूलों के गुच्छे हैं, हमें पागल ही रहने दो, हम पागल ही अच्छे हैं। इसके बाद 24 मार्च 1931 को उनकी फांसी की सजा तय की गई।
શૈલી સરળ બનાવે છે અને ઘણા લોકોના આજીવિકામાં પણ વધારો કરે છે. એ રીતે મારી ઘણી ખરાબ વસ્તુઓ પણ છે જેને આપણે નાટક દ્વારા સમજીશું.
એમ્બ્યુલન્સને ફોન કરીએ આપણે.
અરે ના ના, એમ્બ્યુલન્સને નથી ફોન કરો, મને રીલ ઉતારી લેવા દે પહેલા. જો તો ખરા કેવું એક્સિડન્ટ થયું છે, જો પડ્યો છે, જો લોહી નીકળે છે અને મારા વ્યૂ વધી થશે જો.
સસ્તા ભાવે વેચશો કે ઓફરમાં વેચશો તો તમારે ધીમે ધીમે પેન
तेरी हवा पे जिंदा मैं बाजू तेरा, तू मेरा परिंदा।
આવો આવો મયુરભાઈ, આવો આવો છગનભાઈ, રામ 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 રામ.
કેમ છગનભાઈ, અમને યાદ કર્યા?
અરે યાદ કરવાનું કારણ એ હતું મયુરભાઈ કે મારા છોકરાના લગ્ન છે ને હમણાં નજીક આવે છે, તો મેં એને જમનાએ વિચાર્યું કે આપણા આજુબાજુના મિત્રોને પૂછી લે કે લગ્નની તૈયારીઓ કઈ રીતે.
અને જો આપણે હાવ ધીમે ધીમે કામ કરશું તો એમ કે આને તો કઈ જીવનમાં ઉદ્દેશ્ય જ નથી. એટલે લોકો તો કહેશે, લોકોનું કામ છે કેવું. આપણે એ કરવાનું કે જે આપણને યોગ્ય લાગે, આપણે સત્યના માર્ગે ચાલવાનું, આટલું જ કહું. આ લોકોની વાતો તમારું જીવન નહીં.
मुझे याद नहीं किया, अब मौत सामने है तो मुझे याद करने लगा। नहीं चतर सिंह जी, हमारी पहली और आखिरी ख्वाहिश तो आप पूरी नहीं कर सकते जेलर साहब। मुमकिन हो तो हमारे हाथ खोल दिए जाए, हम यार लोग एक बार गले मिलना चाहते हैं।
ઓ વાહ, એટલે આમાં તો આપણે સુંદર લાગ્યું જો. એટલે સમજો.
ભીખાજી.
ભીખાજી. ભીખો.